એટલે ભગત નો અત્યારે શેનો ફોન આવ્યો? હલો.
હલો.
હા ભગત.
લ્યા મગનભાઈ.
બોલો બોલો ભગત.
આપણે ઓલા સગનભાઈ નો રહ્યા.
હા.
એમના ભા ઓફ થઈ ગયા હે.
હા, અરે અરે.
કાલ ઓફ થઈ ગયા હે ને આપણે કાલ કાંઈ નું રાખ્યું છે, તો બધા વી આવજો.
ઓહો, વાંધો ને, હાલો આવી જઈશ. મારું બેટું અત્યારે તો એકલો જ છું, મેં બીજા કોઈ સેટિંગ નહીં આવે. મારું કુટુંબ મોટું ને સગનભાઈ કહે છે કે એકલો જ કેમ આવ્યો? ગોતવા જોઈશે મેં બે જણાને લેન ઓલા હરીભાઈને ને સનિયાને બેને લેતો જો એટલે. કા હરીભાઈ?
બોલ બોલ મગના.
હરીભાઈ, તમારું કામ એક પડ્યું છે.
શું કામ પીડ્યું?
કાને જવાનું છે.
કોણ પાછું છું?
મારો ભાઈબંધ ભગત છે ને, એના ભાઈના ભા પાછા થયા.
હા તે જવા દે.
એટલે પણ આમ શું જવાબ દ્યો હો તમે?
કા?
જવાનું અહીંયા જવાનું હોય, તમને ખબર તો છે.
એટલે મારે કઈ હગું ન થાય ને મારે શું આવું જવા દીધી બધા.
એટલે પણ ડોહા પાછા થયા છે ને એટલે જાજા જણા જવું પડે.
એટલે મારે કામ છે, તું જા ને.
એટલે પણ મારા કુટુંબમાં સારું નથી, તમને ખબર તો છે. અને મારું કુટુંબ મોટું અને હું એકલો વયો જાઉં ને એટલે અહીંયા પછી એમ કહે કે આવો આનું કુટુંબ મોટું ને આ એકલો ધોડ્યો આવ્યો, એટલે ભાઈ બંને ન કહું તો કોને કહું?
બીજા કોકને લેતો જા ને, મારે કામ છે, તું જવા દે.
એટલે તમે નહીં માનો લ્યા, કહું છું જ ખરા, ઓલ્યા ઓલ્યા આવે છે, સૈન્યો આવે છે.
કોણ? હવે એને ક્યાં સિનિયર મગજ છે, તું જવા દે.
હરીભાઈ, પછી તારા હગામાં કોક ડોહો પાછો થાય છે ને એટલે હું નહીં આવું.
હું?
ભાઈ બહેન છો તું, કેવો માણસ છો તું, કાયમ આમ બીજી બાઈક તું મોઢું કરીને જવાબ દે તું, કુદી દાંત કઢાય આમ.
હા તે હારું હાલ.
તો પણ ઈ દાંત કાઢતા કાઢતા કેવાય.
પણ મને દાંત કરતા નહીં આવડતું.
સારું હાલ, હું એનો ફોન તો કરું હવે.
હા તે હાલ, હું હાલ.
શનિ વાળી આવી છે. શનિ આમ જો, શનિ નકરો કામ જ કરતો હોય.
કામ હોય તો કરે.
એટલે પણ તને બોલાયું નથી થતું. એ સન્યા, એ સન્યા, દોડ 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 હટ. એ સન્યા, દોડ દોડ
આયો
દોડ દોડ.
આયો આયો આયો, ખરી રહ્યો.
સન્યા પડ્યો.
પડે તેને નો મોટા મોટા આમ ધ્યાન રાખે, પડે નહીં.
એટલે તને તો બોલાવ્યું નતું તો આવામાં દાંત કાઢતો.
હોય થયું.
કાંઈ જવાનું છે.
પણ આવી રીતે ફતેહ નો રોકે ક્યાં ના ક્યાં આગળ કરે કેવો પીડ્યો?
એટલે પણ પડ્યો એ સાચી વાત છે, તો જ તું આવ્યો, નકર નકરો કામ જ કરી કરી એટલે પણ કાંઈને જવાનું છે, ઓલા ભગત નો રે મારો ભાઈબંધ, એના ભાઈ નો ભા પાછા થયા છે.
માર ન થવું, માર કપા વીણવાનું બાકી. હા. પણ તમે બે જાતો ને માર કપા થોડું
એટલે પણ કામ તો ફરી નહીં થાય છે, આવા કામમાં જવું પડે, ખબર પડે કઈ?
પણ થોડોક જ છે માર બાકી રહ્યો.
પણ સા તો બાકી રે.
મારે કેટલું કામ તોય મને લઈને આવ્યો ઈ. તો હાલો જાતે, બીજું શું આમ માને.
હાલો. હરીભાઈ, તું તારી ગાડી લેતો ને.
એટલે તારે કાને લઈ જવાનું, મારે ગાડી લઈ જવાની.
એટલે પણ હસી એમ પૂરા, તું તો કાંઈ એમ તીખો જ રહ્યો.
લે લેતો હું એમ.
લેતો લેતો જા.
કરાવે કોઈ નહીં કઈ તંબુરો.
એ હાઈસે બાપા, ગાડી લેતો ને તું. આમ ને આમ આવો તો બોલ બોલ કરે ને.
ખારો બહુ થઈ જાય.
સારો બહુ છે. એટલે આ રાખજે રાખજે, અહીંયા જ રાખ્યું લાગે.
કૂતરો હાલો હે.
અહીંયા જ રાખ્યું લાગે.
હા.
વાત કરી. બનિયા બનિયા નાખો માથે. લે પણ માથે નાખવાના મોઢે.
એ આમ જ નાખે, એ આમ જ હાલે શું?
લે પણ માથે નાખવા પડે.
માથે નહીં નાખું, આમ જ રેડી.
એટલે આ નહીં માને, આ માન્યો જ નહીં. આમ તો સમજો રોજ હો થોડા થોડા.
થોડું થોડું.
ભલે બાબા પાસે.
એમ નહીં, રોઈશું એટલે હું ઈ બાબો જીવતો થઈ જાય છે.
પછી એવું થોડું રોવું પડે લે. થોડું થોડું રોજે એટલે આને સમજે નહીં, આ કાયમ આને આમ
હું કાંઈ નહીં જોવાનું, હું રહીશું. હાલો થોડું થોડું રોઈ લે.
થોડું થોડું રોજ.
હા.
અમાર ભાઈ બનાવતા લાગે.
પાણી ટાઢું રાખતો હોય તો.
આવું જો પાણી તું ગુંડા કાયમ આમ કરે.
તો પાણી ટાઢું રાખવાની ખબર ન પડે એમને.
કાયમ આમ જ હોય, તું ગુંડા કાયમ આમ કરે તું. એ રામ. એ રામ, એ રામ.
સારું ભગત, સારું.
મારો ભા મર્યો, તમારો ભા નહીં મર્યો.
શું સગન ભાઈ, તમારા ભાને હું કઈ રીતે વી ગયા?
એમાં એવું હતું, મારા ભાઈ રહ્યા ને સવારમાં જાગીને વાડીએ ગયા. લાઈટ નો વારો વહેલો હતો. એ જઈને મોટર શરૂ કરવા ગયા.
શોટ આવ્યો?
ના.
તો શું થયું?
મોટર લાઈટ ડીમ આવી ને તે પાછા આવ્યા. આ વળતા આવતા ને તે લીમડો હતો, લાઈન એમને એમ થયું કે બકરા હતું સારો લેતો હતો, એ લીમડામાં જ છે.
લપસ્યો હશે પગ.
ના, સારો લઈને હેઠા અવળા અવળા ઉતર્યા.
પછી પડી ગયા એ શેઠે ઉતરે?
ના ના, હેઠે તો વાડ હતી ને, વાડ હતી, ધીમા ધીમા ઉતર્યા, એમાં ધીમા ધીમા ઉતર્યા. પછી આયા ઘીરે. ઘીરે આવીને બાણા પાસે આવીને, હે સગના. મેં મારા બાપુ આયા, મારા ગઢા આપા. એટલે અમારા ભા થાય. પછી મેં કહ્યું, હા ભા, બોલો ને. ડેલી પાસે આયા.
વી ગયા?
ના ના, પછી અમે સારો માથે ભારો હતો, ભારો લઈને ઘીરે આયા. ભારો નાખ્યો બકરાને સારો અને ગરમા ગરમ બનાવ્યું હતું ખાવાનું. પછી ભાન મેં બે જાવ ખાવા. ઘડીક હાથ પગ ધોઈને બેઠા હતા. મેં ભા, બે જાવ ખાવા.
વી ગયા?
ના.
कहना क्या चाहते हो?
પછી તેને નોઠાએ બેહાર્યા ખાવા, થોડુંક અમથું ખાધું.
શું થયું?
ખાઈને પછી મેં કીધું, નાઈ આવો, વાડિયા જઈને આયા છે એટલે એમાં બેહાર્યા. ગરમા ગરમ શાક હતું. અને શાકમાં એવું હતું, કઢી હતી. કઢી થોડીક નડતી ખરી. કઢી પી અને હુવાઈ ગયા.
વીઆઈ ગયા?
ના. પછી હુવાઈ ગયા, હુવાઈ રહ્યા. ઘરમાં પંખો શરૂ કર્યો, પછી સુવાસ ચડવા માંડ્યો થોડો થોડો.
વીઆઈ ગયા?
ના.
પછી શું થયું?
સુવાસ ચડતો પછી દવાખાને લઈ ગયા. ફોન કર્યો એક બે ગાડીઓ વાળા. ગાડીઓ વાળા કે મારે ડીઝલ નથી.
શું પૈસા આગળ શું થયું પછી?
પછી મોટર વાળો આવ્યો. ઠોટો ફોટો મોટર વાળો નહીં, પછી એને બીજો ટેમ્પો હતો ને, ટેમ્પો લઈને આવ્યો. પાન નાખ્યા ટેમ્પામાં, ટેમ્પા નેતરું માર્યું અને નેતરું ઉગડ્યું, એ પેલો ટેમ્પો ઉગડ્યો.
વીઆઈ ગયા?
ના, ટેમ્પો ઉગડ્યો જ ખરો. પછી ખાડા રસ્તા વાળો રસ્તો હતો, લઈ જતા એવા રોદ, એવા રોદા, એવા રોદ આયા.
વીઆઈ ગયા રોદામ વીઆઈ ગયા?
ના.
અરે મગના, હાલ લે.
આયો આયો. વીઆઈ ગયા?
ના.
તો?
દવાખાને પૂગી ગયા.
ગજબ બેઇજ્જતી હૈ.
અને ડોક્ટર સારો હતો. ચાર પાંચ નસું હતી, આવડો મોટો બાટલો ચડાયો.
સગનભાઈ.
ઓ.
આપણે નિરાંતે બે આવશું પછી, નિરાંતે બે આવશું. ખડાના 20 20 લાવો.
દેવો પડશે.
હા, દેવા જ પડે ને. 20 20 લખાવો પડે.
તો શું આ થોડું આવ્યું?
રાખો ને. આપણે ક્યાં આયા સીરી?
હાલે, મારા 200 લખાઈ નહીં ગયા.
આ બધાને લખીને.
ના ના, તારા 20 તે 20 મને પાછા દીજે.
ભગત,
એ ચિંગે ફોટો જોતો.
હરીભાઈ, હરીભાઈ, સીના દાંત કાઢો.
તું ફોટો જોતો.
No, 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 no.
એટલે પણ હરીભાઈ, આ નો દાંત કઢાય. આ હરીભાઈ, આપણા ક્યાં આયા હરીભાઈ? તમે એટલે ડેબો ટાઈટ કરાવશો. ચૂપ, બોલશો નહીં. એટલે હરીભાઈ, હરીભાઈ, તમે આમ તાકો, પોટામો ને તાકો આપણે. કોઈ દી બોલ્યો ને આજ બોલ્યો.
<laughs>
હરીભાઈ, તમે દાંત ન કાઢશો યાર. એટલે પોટા આમું ન જોઈશો, પોટા આમું ન જોવો એટલે નો દાંત આવે. આમ આમ તાકો. એટલે હરીભાઈ, તમે સમજે, હરીભાઈ, મૂંગા ફરો ને લ્યા. પોટો ને તને સમજ નથી પડતી, પોટો જ મેં જોયો.
તું ફોટો જોતો નહીં દાદા.
એટલે આ મૂંગો રે હરીભાઈ, હરીભાઈ, મૂંગો રે તું હકીકત ખાખરો કઢાવી.
ઓલો કરો.
પણ ખારો થાય ને મૂંગો રે તું, હમણાં ખાખરો કઢાવી તું. અહીંયા આપણે રોવા આયા છીએ, દાંત કાઢવાનું.
ઓય ભગત, આમ આગળ વાળો ધાર્ય લાકડી ને કુવાડો લેતો આવો.
એ એ એ એ ભગત,
અલ્યા તમે તો મારી આબરૂ કાઢી એ.
આ ટાઈમ લેવાનો હે.
એ ભગત, આમ નો હોય ભગત. હશે હવે ભૂલ થઈ જાય ભગત.
અરે મૂકો ને, મૂકો ને.
પણ એટલે આયા તમે કાંઈ આયા શું આયા કેવું કે ડીજે વાગે છે?
હા ભાઈ, હાચી વાત છે ભગત, હવે ભૂલ થઈ જાય, શું કરવું? આ અમારા એક આ પાક્યો એવો ને.
અરે પણ મૂકો ને
હશે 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 ભગત.
લાવો ભગત, તમે ધાર્ય લેતો.
હલવાઈ ને.
એમ ના, તમારા બાપુ મીરી જશે તારે શું આમ દાંત કાઢશે? તમને હારા લાગશું તમે?
પણ ભગત સાચી વાત છે, આ અમારા કાળિયો રહ્યો એવો જ માગ્યો, માર ખવડાવે એવો હતો. ના પડતો ન બોલ તું દાંત કાઢ.
પણ એમ નહીં, પણ તમારા ઘરે પ્રસંગ આવું આવું હોય,
એટલે મારી આબરૂ કાઢી.
તમારી હાચી વાત છે, હાચી વાત છે, હાચી.
કાંઈ કાંઈ આયા હોય તો અમે હી હી દાંત કાઢશું, તમને કેવા લાગશું?
ભગત તમારા ભાઈ ટાટા કરો.
ભગત, તમે લાકડા લેતો ને વજીરી નાખો એક એક ના.
હશે હશે પણ હશે પણ જાઓ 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 જાઓ.
હશે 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 ભગત, હશે હશે હશે.
હું હશે હશે.
હશે.
આ તમે પ્રસંગમાં આયા, ડીજે વગાડું છું એ હાઈ દાંત કાઢો છો.
હું ક્યાં તો એટલે મૂંગો રે.
એટલે તમે કાંઈ આયા
હજે તોય
એટલે ભગત હવે તો તમે
છો એ તો જોવો તમે.
હજે તો એ ભગત કેમ કરે પોટા સામું જોવો એમ કે આના આમાં.
શાંતિ રાખો.
એટલે પણ તું ગુંગ ઓરે ને હમણાં
અલ્યા તું હવે એ તું એ
એટલે પણ ભગત હશે હશે
માર.
મારી આબરૂ કાઢ નાખ્યો હતી.
હશે હશે, જવા દો જવા દો.
જાવ દો જાવ દો, ભૂલ થઈ જાય.
મૂંગા રહ્યો એ હવે આટલું જ રાખો ભાઈ બહેન. નક્કી તમે ભંગાવા ઊભા થયા છો આજ.
ભગત, મેં તમને શું કીધું?
હવે હરીભાઈ આપણા થશે. હાલો હાલો.
આવી રીતના કે કાંઈ ને જતા.
હશે હશે ભગત, હવે
આપણે કાંઈને દાંત કોકનો પ્રસંગ બગાડો હો.
ઓલો ઓલો ફોટો જોતે.
હશે હશે ભગત. તમે હાલતા તો ગાડી હાલતા થાવ, હું સમજાવી.
ભૂલ ભૂલ.
હશે હશે ભગત, જવા દો.
હું હસી હસી હર્ષેલા,
એટલે આમાં મારી આબરૂ કાઢી.
હશે હશે, એમાં ભૂલ થઈ જાય, શું થઈ ગયું, શું કરવું?
તમને કોઈ દી કાંઈને થતા આવડ્યું હે?
લ્યો કયો લ્યો, ભૂલ થઈ જાય,
હું શું કરવું?
આવી ભૂલ થઈ જાય.
ભૂલ થઈ જાય એમ બાપા, શું કરવું? હું કેટલે સમજાવું પણ એ કોડો ન માન્યો.
હું આવા કોડા રેખાને કાંઈને ન લઈ જવાય, તમને સમજે હે?
હશે હશે
હું હશે હશે.
ભગત હશે હશે, જાવ દો, તમારા ભાઈને સમજાવો ને.
હું હશે હશે, હવે આ ગઢા થાય ને એટલે ગમે એને મોઢા ફરી જાય શકલ, કે જુવાન જેવા મોઢા પેલા નો રે.
ઈ તો હું સમજુ છું, પણ ઈ એક આ ગાંડો દાયરે આવી ગયો, પછી શું કરવું?
અને તમે આટલા રૂવાતા રૂડા રૂપાળા છો ને ગઢા થશો ને એટલે તમારું મોઢું આવું થઈ જશે તોબડા જેવું.
સાચી વાત ભગત.
હું હશે હશે.
પાડો તમારા ભાઈને.
એટલે પણ આમાં મારી આબરૂ હું રે?
હશે હવે ભગત, આ એક હારે આવી આવી ગયો.
પણ આવાને કાંઈ નહીં ક્યાંય નો લઈ જવાય, આવાને લઈ જવાય?
હવે આવાને કોઈ દી નહીં લાવવું.
કોકના ભૂંડા લગાડશો.
હવે ભગત, એમ સમજાવો આપણે.
હું હશે હશે કરો.
ભગત, શાંતિ રાખો એમ.
ભગત, આવા ને આવા તમારે કોણ હતો હગાન પ્રસંગમાં આવા પ્રસંગ કેવો વીખી નાખ્યો?
એટલે મને થોડીક ખબર હતી આવી રીતના કરશે એમ.
હું આવી રીતે આવા ફોન નો કરે કે કાંઈ નહીં આવી ગયો એમ. જાઓ અમે આ પથ્થારી ફેરવી નાખી. હા હી હી દાંત કાઢી કાઢીને મારો મગજ સોટલી ઊભી કરી નાખી યાર.
ભરિયા તે તો પત્તર ઠોકી. કોઈ દી મોઢું તારું હારું ન હોય ને આજ તને શીના દાંત આયા?
કા એટલે હું એક
કોઈ દી તે દાંત નો કાઢ્યા ને આજ તને દાંત કાઢ્યા તો બધાયને ફાંકરો કાઢી પણ દાંત કાઢવાને બરોબર છે, ઈ મોઢું એવું હતું, પણ તે દાંત ચાલુ કર્યા એટલે કાંઈ બધા કાઢ્યા.
એમ નહીં, એમ નહીં, હું એક જ દાંત કાઢતો હતો. તમે કે નતા કાઢતા? શું તો શું દાંત કાઢે?
એ આ મને પણ એમ નહીં, આ મને કે ફોટો તો ફોટો મને.
તું ભૂંડા સમજણો માણા. પોટાઈ ની ક્યાં કરે હરીભાઈ, તમે તો દાંત
એમ નહીં, હું એક જ દાંત કાઢતો હતો, એમ કઈ કાઢતા જ નતા.
પણ દાંત ને કોદી તે દાંત કાઢ્યા.
એટલે હાલો હાલો, એની પાસે હાલો હાલો, હજુ બાજુ
આપણે કોક ખાંકરો કાઢ નાખશે અહીંયા.
ખાકરો નહીં, મારે અહીં ડાયરેક્ટ બાજુ જ.
આઈશામાં વયા જઈએ આપણે.
એમ નહીં પણ
ભાંગી નાખશે આપડા બધા બધાને. ઈ બે હતા ધાર ઓખું ગામ હતું, અમને ટાળી ન દેતા આપણને.
એમ નહીં, પણ હું અહીંયા હું કેમ એકલો દાંત કાઢતો, તમે નતા કાઢતા?
પણ કાઢતા તો હાચી વાત છે.
હા ભાઈ.
પણ ઈ તો હારા હગા બે જ હતા, નકર ભાંગી નાખે કોકનું આવું આવું કામ બગાડે.
ભાઈ હરીભાઈ, એમાં આપણો વાંક નહીં, પોટામાં વાંક હતો.
એ ફોટો ઇન બા હારા ઓ તો હજુ તેમ દાંત કાઢો, તમે આમ કરો.
પણ મને તો તમારા મને તો હું હમણાં ઓલા શું ઓલા ભગતે મને વાત
શું?
શું કીધી?
તને કોઈ દી ન બોલાવું, મને એમ કહી દીધું. મારો ભાઈ બન હતો તોય.
હારું, એટલે એવા મોઢે સારું દાંત જ આવે.
હાલો હવે.
જે તને દાંત આવે આમ થાય, કોઈ દી તારું મોઢું નો હારું રહ્યું ને અત્યારે તને દાંત આવે.
હવે હાલ ને, તું દાંત જ કાઢતું તું.
આ ગાડી નથી લેવી?
લેવાની?
ગાડી ભૂલી ગયો, લઈ લો હાલો.
બધું પતી ગયું પછી. હા, આબરૂ કાઢી કા?
હા. પાછો કહે કે જવા દે.